નમસ્કાર મિત્રો, શું છે નવી અપડેટ? પત્રક એ? હાજી, પત્રક એ હવે આપણને ક્ષમતામાં દેખાય છે. એનો મતલબ કે આપણે અત્યાર સુધી પીએટી અને એસએટી ડેટા એન્ટ્રી કરતા હતા ને, એવી જ રીતે આપણે પત્રક એની પણ એન્ટ્રી ક્ષમતા બોટમાં કરવાની રહેશે. એના સ્ટેપ કંઈ નવા નથી, બસ આટલે સુધી આપણે આવીએ છીએ, એન્ટર માર્ક સુધી. ત્યાં આપણને નવા બે ઓપ્શન દેખાય છે. કયા બે ઓપ્શન દેખાય છે જોઈ લો. સિલેક્ટ લર્નિંગ આઉટકમ્સ, એનો મતલબ કે આપણે આપણી જાતે અહીં આપેલી બધી જ ક્ષમતાઓમાંથી આપણી જાતે આપણે વધુમાં વધુ વીસ અધ્યયન નિષ્પત્તિ પસંદ કરી શકીશું. આપણે વીસથી વધારે અધ્યયન નિષ્પત્તિ પસંદ કરવાની રહેતી નથી. એક વખત અધ્યયન નિષ્પત્તિઓ પસંદ થઈ જાય ત્યારબાદ આપણે એન્ટ્રી કરી શકીશું.